નડિયાદની કલેક્ટર કચેરીમાં આગ લાગતા દોડધામ મચી હતી. કચેરીના બીજા માળે પ્રાંત અધિકારીની ઓફિસની બાજુમાં આવેલા રૂમમાં એકાએક આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગના કારણે રૂમમાં રાખવામાં આવેલા કાગળો સહિત અન્ય માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ થતાં ખેડા જિલ્લાના નાયબ કલેક્ટર અને નડિયાદના પ્રાંત અધિકારી, નગરપાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા.
ઘટનામાં નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને પોણા દસ વાગ્યાની આસપાસ મેસેજ મળેલ કે ડભાણ રોડ પર આવેલ કલેક્ટર કચેરીમાં કંઈક ધુમાડો દેખાઈ રહ્યો છે, જેથી તાત્કાલિક સાયરન મારવામાં આવેલ અને તાત્કાલિક બે વોટર બાઉઝર અને એક ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે અમે તમામ ફાયર સ્ટાફ સાથે અહીંયા આવી ગયેલ અને કલેક્ટર કચેરી આવીને જોતા કે સેકન્ડ ફ્લોર પર ધુમાડો દેખાઈ રહ્યો, જેથી તાત્કાલિક અમે ત્યાં પાણીનો મારો મારી અને જ્યાંથી ધુમાડો નીકળતો તો એ બુઝાવી દીધો.